પાટણ વિધાનસભામાં આવતી સીટ રાધનપુર તાલુકાના મઘાપુરા ગામે આજે સાંજે વંચિત ઠાકોરો દ્વારા મીડિયા સામે ઘણા સમયથી ગામના પ્રશ્નોને લઈને નેતાઓ વોટ વખતે વાયદો આપીને જાય છે, પણ જીત્યા પછી કોઈ ગામમાં જોવા પણ આવતા નથી. જેને લઈને 2019ની લોકસભાની ચૂંટણીએ લઈને મઘાપુરા ગામના લોકોએ વોટ ના આપવા માટે મીડિયા સામે પોસ્ટરો અને નારા સાથે વોટિંગનો બહિષ્કાર કરેલ. ગામમાં 40થી વધુ બાળકોનું ભવિષ્ય બગડે છે, ભણેલા યુવાધન રોજગારથી પરેશાન છે, તો ઘણા ખેડૂતોને પૂરતો ન્યાય નથી મળતો વગેરે માંગ સાથે તારીખ 21/4/2019ના રોજ આજુબાજુ ગામના લોકોએ પણ સાથ સપોર્ટ આપેલ અને સાંજે 4 વાગે બાલ મંદિરની માંગણી સાથે સભા રાખી.
કોંગ્રેસે રાજ કર્યું ત્યારે કશું આપ્યું નહીં. કેટલા વર્ષોથી ભાજપની સરકાર છે ત્યારે કશું હજી આપ્યું નથી. આમ જ અમારી સમાજ કેટલો પાછળ જતો રહ્યો છે, હજી પણ આપતા નથી. ક્યારે આપશે પછી?
નિરાશી ઠાકોર સમાજમાં ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે, કારણ કે અમારે કોઈ બી નિરાશી સમાજમાં સ્કૂલ નથી, આંગણવાડી નથી, તેમજ વિધવા બહેને આપતો ખોરાક કાંઈ મળતું નથી, તેમજ તેમાં બેટી છોકરીઓને ભણાવવા માટે કોઈ સુવિધા નથી, તેમજ નાના બાળકો મજૂરી જાય છે, તેમજ આ 60 વર્ષ સુધી અમારો કોઈ નિરાશી સમાજમાં કંઈ થયું જ નથી, તેમજ કોઈ પ્રકારની સુવિધા આવતી નથી. તેમજ અમે આથી ચૂંટણીનો બહિષ્કાર કરવા માંગીએ છીએ. તેમજ નરેન્દ્ર મોદી કહે છે બેટી પઢાઓ અને સૂત્ર આપે છે અને તેમજ દીકરીઓને ભણાવો, આગળ વધારો. શા કારણે અમે નિરાશી ઠાકોર ભણાવી શકીએ? અમારા પાસે કોઈ મજૂરી નથી, નથી કઈ સ્કૂલ નથી, આંગણવાડી નથી, પાણીની સુવિધા નથી, લાઇટની સુવિધા, તો નિરાશી સમાજની શેનું આ બધું કરો, આ બેટીઓને ભણાવી શકીએ? તો આથી તો અમે આજથી અમે બધાય જાણીએ છીએ કે એક પણ વોટ અમે કોઈને પણ આપીશું નહીં. જ્યાં સુધી અમારા નિરાશી સમાજમાં સુવિધા નહીં થાય ત્યાં સુધી કોઈ પણ અમે કોઈને વોટ આપવા તૈયાર નથી.
શું નામ છે?
ઠાકોર હંસાબેન ધરમસિંહભાઈ.
પણ એના માટે અમારી વિનંતી છે કે અમારા જે ગામડા છે, રાધનપુરનો નીચો વિસ્તાર છે,
40 વર્ષથી કોંગ્રેસ
40 વર્ષથી કોંગ્રેસ છે,
અને 20 વર્ષથી ભાજપ,
20 વર્ષથી ભાજપ છે, પણ અમારા વિસ્તારમાં હજી પરિસ્થિતિ પાણીની પેલી મોટી પરિસ્થિતિ છે.
કોઈ પણ અમારું
પછી બીજું લાઇટ, પાણી કોઈ સુવિધા નથી હજી કોઈ શિક્ષણની, પછી આ નહેરીનું કોઈ પાણી ટેમસર નથી આવતું.
લાઇટ ને પાણી
બાકી બેરોજગાર મજૂર વર્ગ અમારામાં બહુ છે, દુષ્કાળ, પૂર્ણ દુષ્કાળ છે, તો કોઈ અમારી સાંભળતા નથી. બોલો, આના અધિકારીઓ કોઈ સાંભળતા નથી.
આયા ચૂંટણી વીતી જાય, કોઈ નામ ભરીને લેતા જ નથી.
ચૂંટણી વીતી જાય, અત્યારે અમારે હજી કોઈ આ મકાનમાં કોઈ સહાય ઉજળતી નથી અને ગરીબ માણસને બેરોજગારી છે, શું ધંધો કરવો આ ખારા પાટમાં બાપુ? આમ કહે છે કે નીચા વર્ગને આપવું, એ માયલું કાંઈ આપતું નથી. આ કોક કોકને આલે ગામમાં 5 જણાને કે આપ્યું, બાકી કોઈ આપતું નથી. આવી પરિસ્થિતિ અમારી ખરાબ છે. મજૂર વર્ગ છે દરેક કુમમાં અમારામાં આ ગામડામાં.
આજે એને 60 વર્ષ થયા. કેટલા વર્ષ થયા? 60 વર્ષની અંદર, 60 વર્ષની અંદર 40 વર્ષની સત્તા એ કોંગ્રેસે સંભાળ્યું છે. તેમ છતાં કોંગ્રેસે આજ દિવસ સુધી આપણને, આપણી સમાજને નથી જમીન ખાતે કરી આલી, નથી આપણને કોઈ હોસ્ટેલ આપી, બરોબર, કે નથી કોઈ બેરોજગારી રોજગારી આપી આપણી સમાજ. આપણી સમાજના અત્યારે નાના નાના જે બાળકો છે ને, એને અત્યારે હાલ ભણવું હોય ને ભણવું તો સ્કૂલ નથી, હાલ આપણે શિક્ષણ નથી. એનું કારણ શું કે આપણે મજૂરી કરી છે, મજૂરી કરે એટલે.
રાહુલ ગાંધી, નરેન્દ્ર મોદી, નરેન્દ્ર મોદી, રાહુલ ગાંધી, નરેન્દ્ર મોદી, અમને અમારો હક આપો, અમને અમારો હક આપો. અમે માગીશું શું તમારી જોડે બીજું? અમારો અમને હક આપો. ચાલે નહીં ચાલે. ચૂંટણીનો બહિષ્કાર, બહિષ્કાર ને બહિષ્કાર. 2019 લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર.